જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રી રામદેવપીરની કથા, જે દર ગુરુવારે અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે. આ કથામાં સાંભળશું રાજા અજમલજીને દ્વારકાધીશે દર્શન આપ્યા અને તેના ઘરે પુત્ર સ્વરૂપે અવતાર ધારણ કરશે તેવું વરદાન આપ્યું, જેની સુંદર કથા આ વિડીયોમાં સાંભળશું, જે દર મહિનાની બીજ અને ગુરુવારના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. રામદેવપીરની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે નિસંતાન હોય તેને સંતાન પ્રાપ્તિ થાય છે. કોઢિયાને કાયા પ્રાપ્ત થાય છે. નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં શ્રી રામદેવપીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો રામદેવપીરની જય. તો કથા શરૂ કરીએ. રાજાજી દરિયામાં જઈને પડ્યા છે એ સમાચાર રાણી મીણલદેને જઈને કોઈએ પહોંચાડ્યા. એ વાત આખું દ્વારિકા ગામ પણ જાણી ગયું. કેટલાકે તો પેલા પૂજારીને ધમકાવી મારવા પણ લીધા, કારણ કે એણે જ અજમલજીને દરિયામાં જવા માટે કહ્યું હતું. કેટલાકે દરિયામાં હોડીઓ છોડી મૂકી, જ્યારે રાણી મીણલદે તો પોતાના પતિની પાછળ દરિયામાં પણ ડૂબી મરવા તૈયાર થયા. સંઘની સ્ત્રીઓએ પણ દરિયાકાંઠે આવેલી હતી, એ બધીએ રાણીને પકડી રાખ્યા અને દરિયામાં પડવા ન દીધા. સૌ સ્ત્રીઓ અને રાણીજી પોકે પોક મૂકી રડવા લાગી, છાતી માથું કૂટવા લાગી અને રાણીજી તો ભોંય પર પછાડ ખાવા લાગી ગયા. દરિયાકાંઠા પરની કરુણ પરિસ્થિતિની રણછોડરાયને જાણ થઈ એટલે રાજાજીને સમજાય નહીં એવી રીતે કિનારા પર સૌની વચ્ચે લાવીને મૂકી દીધા. રાણીજી છાતી ફાટ રુદન કરીને ફરી પાછા દ્વારિકામાં ડૂબવા જઈ રહ્યા હતા, ત્યાં તો કોઈની નજર દૂરથી આવતા અજમલજી પર પડી અને તેણે જોરથી બૂમ પાડી કે જુઓ જુઓ, રાજા અજમલજી આવી રહ્યા છે. ત્યાં બધાએ એ તરફ જોયું. બધા જ તેને જોવા સામા દોડી ગયા, લાંબા થઈને પગે પડ્યા. સૌએ જોયું તો તેના કપડાં જરાય ભીના ન હતા, તદ્દન કોરા હતા. કપાળે શંખ, ચક્ર, ગદા અને પદ્મની છાપવાળા તેને જોઈને મીણલદે પણ આશ્ચર્યચકિત થઈ સામા દોડી ગયા અને બોલ્યા કે હે મારા નાથ, તમે તો દરિયામાં પડી અમને ખૂબ રડાવ્યા, અમને ખૂબ તરસાવ્યા. ત્યારે રાજા અજમલજી બોલ્યા કે હવે તો જેટલું રડ્યા તેટલું હસો, કારણ કે મેં સોનાની દ્વારિકા જોઈ છે, દ્વારિકાના દર્શન કર્યા. રણછોડજીની સોનાની દ્વારિકા સાક્ષાત રણછોડજી મને મળ્યા, તેના દર્શન મને થયા અને તેણે મને પુત્ર થવાનું વરદાન આપ્યું. આ જુઓ, એની એંધાણીમાં મારા કપાળ પર રણછોડજીએ પોતે ચાર જાતના તિલક છાપ કર્યા છે.
એ દીનદયાળની તો અકળ કળા છે. તેમની કૃપાથી દરિયાએ માર્ગ આપ્યો અને અહીં કિનારા પર અજબ રીતે હું આવી ચડ્યો છું. બધા બોલો શ્રી રણછોડરાયની જય. અને સૌએ રણછોડરાયની જય બોલાવી. સૌ આનંદથી બોલી ઉઠ્યા. પછી તો દરિયાકાંઠો અને આખું દ્વારિકા ગામ રણછોડરાયની જયના પોકારોથી ગાંજી ઉઠ્યું. ત્યાં ઊભેલા સૌ લોકોએ શ્રદ્ધાપૂર્વક કહ્યું કે રણછોડરાય ભીડભંજન ભગવાન છે, ભક્તોની ભીડ ભાંગે છે. રણછોડરાયજીએ રાજા અજમલને પ્રત્યક્ષ દર્શન આપ્યા એ વાત લોકોમાં ફેલાઈ ગઈ અને સહુ ભજન મંડળી ભજન ગાવા લાગી કે પ્રભાતના પોરમાં દીઠા ડાકોરમાં ઠીક ઠાકોર શું મન મોહ્યું, રણછોડરાય છે ભક્ત નાવા જાય છે, ગોમતી ગંગામાં અંગ ધોયું. પ્રભાતના પોરમાં દીઠા ડાકોરમાં ગોમતીના ઘાટમાં ભમ્યા વાટ વાટમાં સહેજમાં શામળે સામું જોયું. નરહરિ નિરખ્યા પ્રેમથી પરખ્યા પલક એકમાં એણે પાપ ધોયું. પ્રભાતના પોરમાં દીઠા ડાકોરમાં કૈવત દેખાડ્યા ચૌદ રત્ન કાઢ્યા કામધેનું કેરું દૂધ દોહ્યું. વેદની વાતમાં સમુંદર સાથમાં નાગને નેતરે નીર વલોવ્યું. પ્રભાતના પહોરમાં દીઠા ડાકોરમાં બોડાણોજી લાવ્યા ડકપુર ભાવ્યા સર્વના મનમાં શુભ સોહ્યું. સ્વામી આશારામના નવે ખંડ નામના શામળે ચિત્તમાં ચિત્ત પોર્યું. પ્રભાતના પોરમાં દીઠા ડાકોરમાં. આવા સુંદર ભજન ગાતા ગાતા પોતાના દેશ પોકરણ ગામ ભણી ફરી પાછા ફરવા રાજા અજમલજી અને તેનો સંઘ બીજા દિવસે ઉપડ્યો. હવે લોકોમાં તેમના રાજા પ્રત્યે આદર પહેલાં કરતાં પણ વધી ગયો હતો. સૌ સંત જેવા ભાવથી તેના દર્શન કરવા દોડી આવતા હતા. તેમનો સંઘ મુકામ કરતો કરતો રણછોડજીનો મહિમા વધારતો સ્વદેશ આવી પહોંચ્યો. ત્યારે અજમલજીએ સૌને જમાડ્યા અને બ્રાહ્મણોને દક્ષિણા આપી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આ પ્રમાણે શ્રી રામદેવપીર આખ્યાનમાં રાજા અજમલજીને દ્વારકાધીશે દર્શન આપ્યા અને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, જેની સુંદર કથા અહીં પૂર્ણ થાય છે. બોલો શ્રી રામદેવપીરની જય, અલખ ધણી રામા પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવપીરની કથા. આ કથા ગુરુવાર કે બીજના દિવસે સાંભળવાથી રામદેવપીરની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર કરી જીવનમાં સુખ, શાંતિ, નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે. રામદેવપીરની કૃપા હંમેશા બની રહે છે. રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં.
આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવપીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. બોલો રામા પીરની જય. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળ્યું રાજા અજમલને દ્વારકાધીશે દર્શન આપ્યા અને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, જેની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય રામદેવપીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.